બનાસકાંઠા જિલ્લામાં અનેક સંસ્થાઓ તેમજ અનેક લોકો અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ અલગ અલગ અનોખી સેવાકીય કાર્ય કરી રહ્યા છે. ત્યારે ડીસામાં એક ભજન મંડળી દ્વારા લોકોના ઘરે ભજન ગાવી તે ભજન મંડળીને મળતું દાન એકત્રિત કરી જરૂરિયાતમંદ ગૌશાળામાં આશ્રય મેળવી રહેલ ગાયોની દાન આપવાનું કાર્ય કરી રહ્યું છે. આ ભજન મંડળી ડીસામાં કેટલા વર્ષથી કાર્યરત છે અને અત્યાર સુધી તેઓએ કેટલી ગૌશાળાને કેટલા રૂપિયાનું દાન આપ્યું છે, આવો જાણીએ.
મારું નામ પૂજાબેન, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પ્રમુખ અને જલારામ ગૌ સત્સંગ મંડળમાં અમે જોડાયેલા છીએ. અમારી ભજન મંડળીને આજે જ સાત વર્ષ પૂરા થાય છે. જલારામ ગૌ સત્સંગ મંડળને એ સંચાલન અમારા ભગવાન કાકા બંધુ કરે છે અને અમે દરેક સમાજમાં ભજન માટે જઈએ છીએ. અમને સામેથી આમંત્રણ આવે છે કે અમારા ઘેર ભજન કરવા કરવા તમે આવો એમ. આ રીતે સામેથી આમંત્રણ આવે છે અને દરેકના ઘરે પણ જઈએ છીએ. અને એ અમારે ભજન સત્સંગ મંડળનું એટલું સરસ મોટું આયોજન છે, આખા ડીસાની ધર્મપ્રેમી જનતાને એટલું બધું ગમે છે કે તમે આવા વધારે કાર્ય કરો અને અમને પણ જોડાઓ. એ ભજન દ્વારા એક જ મેસેજ કરીએ છીએ કે ગૌ માતાની સેવા કરવી, આ જ અમારો મોટો ઉદ્દેશ્ય છે. કોઈ પણ હરેક અઢારે વરણ કોઈ પણ જગ્યાએથી અમને આમંત્રણ આવે તો અમે બધાના ઘરે ઘરે જઈને આ ભજન દર ગુરુવારે જ, ગુરુવારે રાત્રે સાડા આઠથી સાડા દસનો અમારો ટાઈમ છે. અને ગમે એના ઘરે કોઈ પણ ભાવથી આમંત્રણ કે અમારે આ ભજન કરાવવા છે, તો કોઈ એવો સમાજ હોય તો અમે એમની જોડેથી પણ કશું લેવામાં નથી આવતું ને સામેથી ભજન કરી આવીએ છીએ એમ. ખર્ચ પણ અમે લેતા નથી એમ. આ રીતના અમારો ઉદ્દેશ છે અને ભજન અમે ચાલુ રાખીએ છીએ. સાતેક વર્ષની અંદર શરૂઆતમાં તો થોડાક જ આવતા હતા, પણ અત્યારે અમારે પાંચસોની સંખ્યા છે ભાઈઓ બહેનોની થઈ ના ડીસા જ. એ અમારે હરેક ગૌશાળામાં અમે કોઈ પણ ગૌશાળા તકલીફવાળી હોય ત્યાં પહેલું આ દાન જાય છે. એ દાનમાં અમે ભેગું એટલું કર્યું છે એક કરોડ ને એકાવન લાખ. અને કોઈ પણ એવી પરિસ્થિતિવાળી ગૌશાળા હોય ત્યાં પહેલું જ આ દાન જાય છે. અને બીજું કે અમે આ ભજન કોઈ પણ બારગામ ચાલુ કરવા હોય ને તો અમને અહીંયા ફોન આવે છે, અમારા ભગવાન કાકા બંધુને ફોન આવે છે કે અમારે પણ આ ગામે ગામ ભજન ચાલુ કરવા છે, તો અમે ત્યાં પણ હરેક ગામે જઈ અને પહેલાં સ્ટાર્ટિંગ અમે શરૂઆત કરાવીએ છીએ અને આ ભજન ખાસી જગ્યાએ અમે ચાલુ કરાવીએ છીએ. મહિલાઓ પણ બસોથી અઢીસોની સંખ્યામાં આવે, પુરુષો પણ એટલા જ આવે છે બસોથી અઢીસોની સંખ્યામાં, એમ કરીને પાંચસોની સંખ્યા થાય છે હરેક ગુરુવારે. અમે વાલ્મીકી સમાજમાં જઈએ, ગૌસ્વામીમાં જઈએ, ઠક્કર પરિવારમાં જઈએ, ગમે તે પરિવાર બોલાવે, ગમે તે સમાજ બોલાવે, કોઈ પણ જગ્યાએ અમે ભજન કરવા જઈએ છીએ. અને કોઈ પણ એક રૂપિયાથી કરીને એમને જે ઈચ્છા હોય દાન આપે. અમારો કોઈ એમને ધ્યેય એવો નથી જે અમે કહેતા કે તમે આટલું મૂકો ને આ કરો, એવું અમારું કોઈ દબાણ નથી. અમે એ રીતે એમને કહીએ તમારે જે મૂકવું હોય એ મૂકજો જલાબાપાના ભજનમાં, અને એ રીતનો અમારો ધ્યેય છે. અને એ રીતનું ગમે એ દાન આવે એ અમે અમારે ગૌશાળા ખાતે જ અમે વાપરીએ છીએ ગાય માતા. અત્યાર સુધી અમે બત્રીસથી કરીને પાંત્રીસ ગૌશાળામાં દાન આપ્યું છે.
અને એક કરોડ ને એકાવન લાખ અમે ભેગા કર્યા છે.
સેવાને.
આગામી અમારો બસ એ જ એક ગોલ છે કે સારું કાર્ય કરવું અને સારી સેવા કરીએ તો ગૌ રકમ પણ સારી આવે અને સારી ગૌશાળા, વધારે ગૌશાળામાં અમે વાપરી શકીએ કે એટલું વધારે ગાય માતાની સેવા થાય આપણે એમ, તો કોઈ પણ કામ અટકી ના જાય ગૌ માતાનું. લોકોને એ જ સંદેશ પહોંચાડવા માગીએ છીએ કે ગૌ માતાની સેવા કરો, ભજનમાં આવો, જોડાવ, સનાતન ધર્મ એક જાગૃત થાય આપણો, એના માટે એક જ આ ધ્યેયથી ભજન ચાલુ છે અમારા. અને અમારો ડ્રેસ કોડ પણ આ રીત છે ભજનમાં, અને પુરુષોને પણ ડ્રેસ કોડ છે. અમારા પાંચસો પાંચસો સંખ્યાના ડ્રેસ કોડમાં જ ભજન થાય છે અમારે.